સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રંગબેરંગી પતંગિયાઓનું ગાર્ડન આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. શું તમે પ્રકૃતિ પ્રેમી છો અને કોઈ એવી જગ્યાની શોધમાં છો જ્યાં પ્રકૃતિની સુંદરતા માણી શકો? તો અમારે અચૂકથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને યાદ કરવું પડે. અહીંયા રંગબેરંગી પતંગિયાઓથી સમૃદ્ધ, સુંદર અને રમણીય એવા બટરફ્લાય ગાર્ડનની મુલાકાત લેવી જોઈએ. અહીં આપ 70 વિવિધ પ્રજાતિઓના પતંગિયાઓને નિહાળી શકશો. 10 એકરમાં ફેલાયેલા ગાર્ડનમાં પરાગ રજકણો અને યજમાન છોડ એટલે હોસ્ટ પ્લાન્ટની 150 પ્રજાતિઓ આવેલી છે. આ પરાગ રજકણો અને યજમાન છોડ પતંગિયાઓને પોષણ તેમજ તેમના ઈંડા મૂકવા માટેનું સ્થાન પ્રદાન કરે છે. બટરફ્લાય ગાર્ડનમાં પતંગિયાની વિવિધ પ્રજાતિઓમાં common crow, plain tiger, blue tiger, striped tiger, glassy tiger, mottled egrant, lemon pansy, chocolate pansy અને peacock pansy, common rose, crimson rose, black Raja, Indian Jezebel, egg fly, painted lady, plain cupid, sunbeam, lime swallowtail, red healer સહિતના અનેક પતંગિયાઓ આપ જોઈ શકો છો.